અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. નવસારી લોકસભાના ઉમેદવાર સી આર પાટીલ અઢાર તારીખે ફોર્મ ભરશે. અલથાણામાં યોજાયેલા કાર્યક્રમમાં લોકોને આપ્યું આમંત્રણ. દેશમાં મોદી સાહેબ બાદ સૌથી વધારે લોકો નવસારી લોકસભાની સીટ પર ફોર્મ ભરનાર ઉમેદવારને સમર્થન કરે છે તેવું સી આર પાટીલ દ્વારા જણાવાયું હતું. અઢાર તારીખે સોમવારે સવારે નવ વાગ્યે સૌને નવસારી પહોંચવાનું આમંત્રણ સી આર પાટીલ દ્વારા આપવામાં આવ્યું. અઢાર એપ્રિલે બાર વાગે સી આર પાટીલ નવસારી લોકસભા પરથી ઉમેદવારી ફોર્મ ભરશે.
નવસારીનો ઇલેક્શન નથી લડતો, અહીં બેઠેલા તમામ લોકો એ નવસારીનો ઇલેક્શન લડવાના છે. અઢારમી તારીખે સવારે દસ વાગે નવસારી બધા પહોંચો. આપણે બાર વાગે ફોર્મ ભરવાનું છે, તો સમયસર ત્યાં પહોંચાય એના માટે હું આપ સૌને આમંત્રણ આપું છું. આપ દર વખતે આશીર્વાદ આપવા માટે ફોર્મ ભરતી વખતે આવો છો. આખા દેશમાં ફોર્મ ભરતી વખતે મોદી સાહેબ પછી જો કોઈ સૌથી વધારે લોકો આવતા હોય તો નવસારી સીટ પર સપોર્ટ કરવા માટે આવે છે. મારી ફરીથી આપ સૌને વિનંતી છે કે અઢારમી તારીખ ગુરુવાર આપ સૌ દસ વાગ્યા સુધીમાં નવસારી પહોંચી જાઓ, પછી જગ્યા નહીં મળે. એના પહેલા સમયસર પહોંચવા માટે ફરીથી આપને વિનંતી કરું છું. આજના કાર્યક્રમમાં અગત્યની એક
Nikhil Mishra, G T V news, Surat.